કોઈ પણ આપણા સમાજના જે જવાબદાર વ્યક્તિ છે એની ઉપર સમાજ ભરોસો રાખે અને વડીલો સમાજ ઉપર ભરોસો રાખે કે અમે એની તર છીએ. જો એ જ ન હોત તો તર ન થઈ હોત, એ જામ્યું ન હોત અને સમાજના વડીલોએ એનું મંથન ન કર્યું હોત તો નવનીત ન નીકળ્યું હોત, માખણ ન નીકળ્યું હોત. પણ વચ્ચે વચ્ચે જો થોડું ક્યારેક ક્યારેક ગરમ થયા કરે, ગરમી શેની? દાતાઓની. ગરમી શેની? આપણા સમાજના મોભીઓની, સમાજના ઇતિહાસોની, કૃષ્ણની ગરમી કે અમે વસુદેવ વસુતમ દેવમ કંસ ચારુણ મર્દનમ દેવકી પરમાનંદમ કૃષ્ણ વંદે જગદગુરુ. આજના આહિર સમાજ સંગઠન સમિતિ વીજપડી એમના માધ્યમથી આ સમૂહલગ્નનો આ 23મો સમૂહલગ્ન ઉત્સવ, વધારે કાંઈ ન કહેતા જીતુભાઈએ જેટલાના નામ લીધા એ તમામ વડીલો, એણે ટૂંકમાં જે કીધું એ બધુંય, કારણ કે સમય પછી હવે તમે આ ભાઈ પૂછતા હતા કે સાંભળવા છે ને કદાચ માની લો કે નહીં કીધું મારે હું નિર્ણય લેવો? આ તો વાત છે. એટલે કોઈ દી સમાજને કંઈ પૂછવું નહીં, બસ કામ કરો. આ તો આમ તો મજાક કરું છું, મજાક એટલે હા પણ સમાજ છે, મારે ઘણી વાર ઓડિયોઝમાં થાય નહીં એટલે હું કરી લેવું કયો, પણ હું તો સમાજનો બાળક છું, તમને ગમે જ, કોઈ સવાલ નથી. પણ આખી કમિટીને, દાતાશ્રીઓને અને મંચ ઉપર ઉપસ્થિત મહેમાનો, મહેમાન પણ ન કહેવાય, આપણા એ આપણી તર છે આ. હમણાં બાપભાઈ પણ બોલ્યા, જીતુભાઈ પણ બોલ્યા કે મંચ ઉપર બેઠા, બાપભાઈ કીધું કે મંચ ઉપર જે બેઠા છે એની જવાબદારી વધે છે 100%, સામે ન બેસવું પડે. ના, અમે તો વિનંતી જ કરી ભગવાનને સામે જે બેઠા છે એમાં લઈ તે એવા એવા વ્યક્તિઓ આવતા જાય કે આપણા મંચ ટૂંકા પડે પડવા સાહેબ. અને ખરી વસ્તુ તો એ જ છે કે સામે બેઠા એમાં લઈ ઘણા બધા એવા મહેમાનો વડીલો છો, પણ તમારી મહાનતા છે કે તમે અમને છોકરાઓને મોટા કરો છો. ત્રીજી વાત, મંચ ઉપર જે બેઠા જીતુભાઈ, એ ગૌરવ તો સામે બેઠા એનું જ છે ને, એમાં ભેદભાવ તો બિલકુલ છે જ નહીં. દાખલા તરીકે તમે દૂધને ગરમ કરી અને મૂકી ગયો તો ઉપર શું આવવાનું છે? તર ઉપર. એ તર કોની છે? દૂધની. તો આ સમાજની તરુ છે. ગુણવત્તા જેમ જેમ વધતી જાય એમ તર ઉપર આવતી જાય, પણ ઉત્પત્તિ તો આખર દૂધની જ છે, એમાં કોઈ સવાલ નથી. પણ છે જ ઉપર આવ્યું છે એનો અર્થ થોડુંક તર છે, થોડાક જામ્યા છે ધીરે ધીરે. કોઈ લીંબુની ટીપા નાખવાની કોશિશ ન કરવી, વાત એટલી જ સાહેબ. જે જામે છે ને જામમાં ગયો. હવે આ બહેનોને કેટલો વિશ્વાસ, દહીંને સુરેશભાઈ બે ટીપા સાસના મેળવણ નાખી અને શીબુ ઢાંકી દે અને પછી હોઈ જાય, એને ખબર હશે કે સવારમાં જામી જ ગયેલું હશે. પણ એમાં કોક વળી હોય છે ને તો વારા ઘડી ઊભી થઈ થઈને આંગળી ખોકે, જાય મૂક નહીં, જાય મૂક નહીં, જામ છે નહીં, દોડવો થાય. ના, ભરોસો રાખો. કોઈ પણ આપણા સમાજના જે જવાબદાર વ્યક્તિ છે એની ઉપર સમાજ ભરોસો રાખે અને વડીલો સમાજ ઉપર ભરોસો રાખે કે અમે એની તર છીએ. જો એ જ ન હોત તો તર ન થઈ હોત, એ જામ્યું ન હોત અને સમાજના વડીલોએ એનું મંથન ન કર્યું હોત તો નવનીત ન નીકળ્યું હોત, માખણ ન નીકળ્યું હોત. પણ વચ્ચે વચ્ચે જો થોડું ક્યારેક ક્યારેક ગરમ થયા કરે, ગરમી શેની? દાતાઓની. ગરમી શેની? આપણા સમાજના મોભીઓની, સમાજના ઇતિહાસોની, કૃષ્ણની ગરમી કે અમે એ છીએ, મહારાષ્ટ્રની ગરમી અમે એ છીએ. અને ગરમીમાં રહેશો ને તો 110% કોક સાસ બળી જશે અને ઉત્તમ ઘી થશે, અને ઉત્તમ ઘી થશે પરમાત્માનો દીવો થશે. આ બધી જ્યોત્યું છે. સમાજ જે કાર્ય કરે છે ને એ હું હકીકત કહું તો હું દૂરથી જોતો હોઉં ત્યારે હું જ્યોતના રૂપમાં જોતો છું કે મારા નાથની જ્યોત ભેગી થઈ છે અને દરેક પોતપોતાના સંસ્કાર રૂપી ભાતું લઈ અને એમાં દિવેલ પૂર્યું છે. ભાઈ લગ્ન ગીતની વાત કરી. બહેનો લગ્ન ગીત ગાવામાં કેટલી અળિયા સાહેબ આપણને ખબર, ભલે તમે પોલીસમાં હતા, સાહેબ પોલીસમાં છે, આ બહેનો જે ગીત ગાય એક કડી ગાઓ. હવે લગ્ન જ છે, હું તો ગાવા જ આવું છું, મને કાંઈ હું જો સમાજને કાંઈ સુધારી શકું ને એવો કાંઈ સમાજને કાંઈ પ્રેરણા નહીં, હું સમાજમાં પ્રેરણા લેવા આવું છું, હું ગંગામાં સ્નાન કરવા આવું છું. આ જ્ઞાતિ છે એ ગંગા છે, એટલે મારો વિષય ગાવાનો અને તમને દાંત કઢાવવાનો અને તમે સારું કરો એટલે તમારા વખાણ કરવાનો. વખાણ એટલે ખોટાય નહીં.
એ અમે વાત કરીએ તો ભગવાન સુધી વાત પહોંચે. એટલે કે અમે પોગાડીએ અમે નહીં, પણ કોઈક તો સારું થાય એનું તો કહેવું જ પડે ને, નુગરા કહેવાય. એટલે અમારો વિષય છે એ સાહિત્યનો છે, ગીતોનો છે. એટલે હું લગ્ન ગીતે ગાઉં. તમારો કેમ વિષય છે જેવો કેસ આવે એટલે કડક સેલ્યુટ? હે અધિકારી, આ જો સાહેબ નરમ હોય કે સાહેબ તો બહુ પવિત્ર છે, ચાંદલો કર્યા વગર નીકળતા નથી. ચાંદલો કરવાનો 100%, પણ એ કપાળનો ચાંદલો છે કે એમ કે પછી હાથમાં બેરખો લઈને પોલીસ સ્ટેશને જવાનું, શ્રી રામચંદ્ર કૃપાલુ ભજન, આવો ભઈલા શું ગુનો કર્યો છે, આવું નહીં કરવાનું હો ભઈલા, ઓલા માને એમ. એની ફરજ છે, એનો ધર્મ છે. આ લગ્નમાં બહેનોને ગીત ગાવું એનો ધર્મ છે, પણ હવે અમે મીડિયા ગાવા. લગ્ન બહેનોમાં કેટલી સમજણ છે, એનું એક જ ગીત મારે ગાવું છે. ગાવ ભાઈ, તો હાટું ઊભો છું હું. મોર તારી સોનાની સાચ, એ મોર તારી રૂપાની પાંખ, એવો સોનાની એ સાચે રે મોરલો મોતી ચણવા જાય, મોર જાજે ઉગમણે દેશ, એ મોર જાજે આથમણે દે, વર તું એ જાજે રે વેવાયો ને માંડવડે રાજ. વળતા જ છે તો વર શબ્દ આપ્યો, વળતા તું જાજે વેવાઈને માંડવે. પેલા ઉગમણો જી આવજે, પછી આથમણો જી આવજે, અને પછી તું માંડવે આવજે. બોલો, દક્ષિણાદુ ન કીધું. મોર જાજે દક્ષિણ ને દેશ, મોર જાજે બિલકુલ ઉત્તર દક્ષિણની ગહીન ના પાડી, જાતો નહીં. ગીત ગુજરાતી છે, ગીત સૌરાષ્ટ્રનું છે. હવે તમે કહો ઉગમણું શું આવ્યું? ડાકોર. ઉગમણી સાઈડ ગુજરાતના ઉગમણી સાઈડ, આને સીધા વયા જાઓ તો જગન્નાથપુરી ઉગમણું. અને આથમણી દિશાએ કોણ આવ્યું? એટલે આથમણે મોઢે બાપ બેઠો છે.
આઠમણે દ્વારકાધીશ બેઠો છે. બેટા પેલા બે જગ્યાએ જી આવજે, એના આશીર્વાદ લઈ લેજે અને પછી માંડવામાં આવજે, જેથી ઉપર તારી માથે કાયમ કૃપા ઉતરતી રહે. પણ મારે બહેનોને પૂછવું છે, હે માતાઓ, તમે દક્ષિણની ના કેમ પાડી? અથવા ના નથી પાડી પણ દક્ષિણ ને ઉત્તરનું નામ જ કેમ ન લીધું? એને ખબર હતી દક્ષિણમાં દીવ છે અને ઉત્તરમાં આબુ છે, જ્યાં મોરલો ગયો હોય તો એ કળા કરીને આવે પાછો. એટલે ઘસીને ના પાડી છે છોકરાઓ બધા વડીલોને, વડીલોએ કીધું, માતાઓએ કીધું છે, મહેરબાની કરીને એ બાજુ ન જતા, જાઓ તો ખાલી ફરવા માટે, એના શરણામૃત ત્યાં ન લેતા. હતી કોઈને આવી ખબર? મને કેટલી ખબર પડે પણ કોઈને કહું નહીં.